પ્રિય ભક્તજન, આજના આ પવિત્ર ક્ષણે આંખો બંધ કરો, એક ઊંડો શ્વાસ લો અને કલ્પના કરો કે તમારા હૃદયમાં શાંતિનો પ્રકાશ ફેલાઈ રહ્યો છે. સમય ઝડપથી બદલાઈ રહ્યો છે. 2026 આપણી સામે ઊભું છે, નવી આશાઓ, નવા સપનાઓ અને નવા પડકારો સાથે. પણ એક પ્રશ્ન દરેકના મનમાં છે: શું હું સફળ થઈ શકીશ? શું મારું જીવન શાંતિપૂર્ણ બનશે? આજના આ દિવ્ય વિડિયોમાં અમે જાણશું શ્રીકૃષ્ણના એવા અમૂલ્ય ઉપદેશો અને મંત્રો, જે 2026ને માત્ર સફળ નહીં, પરંતુ અર્થપૂર્ણ, શાંતિપૂર્ણ અને આનંદમય બનાવી શકે. વિષયનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ. શ્રીકૃષ્ણ માત્ર દેવતા નથી, તેઓ જીવનના મહાન માર્ગદર્શક છે. ભગવદ્ ગીતા એ કોઈ યુદ્ધકથા નથી, પરંતુ જીવન જીવવાની કળા છે. જ્યારે અર્જુન જીવનમાં ગૂંચવાયો હતો, ડર, સંશય અને નિરાશાથી ઘેરાયો હતો, ત્યારે શ્રીકૃષ્ણએ આપેલા ઉપદેશો આજ પણ આપણા માટે એટલા જ પ્રાસંગિક છે. 2026માં જ્યારે માનસિક તણાવ, સ્પર્ધા અને અસંતોષ વધે છે, ત્યારે શ્રીકૃષ્ણના ઉપદેશો આપણને અંદરથી મજબૂત બનાવે છે. પુરાણો, શાસ્ત્રોમાંથી કથા અથવા ઉદાહરણ. મહાભારતના યુદ્ધમાં અર્જુન પોતાના જ સગા સામે શસ્ત્ર ઉઠાવવા અચકાઈ રહ્યો હતો, ત્યારે શ્રીકૃષ્ણએ કહ્યું, "કર્મ કર, ફળની ચિંતા છોડ." અર્જુનને સમજાયું કે ફળ આપણા હાથમાં નથી, પણ કર્મ તો આપણા હાથમાં છે. આ એક ઉપદેશે અર્જુનને નહીં, પરંતુ સમગ્ર માનવજાતિને માર્ગ બતાવ્યો. રોજિંદા જીવનમાં તેનો ઉપયોગ કેવી રીતે કરવો? આજે આપણે યુદ્ધના મેદાનમાં નથી, પણ જીવનના મેદાનમાં જરૂર છીએ. નોકરીનો તણાવ, વ્યવસાયની ચિંતા, પરિવારની જવાબદારી, ભવિષ્યનો ડર, આ બધામાં જો આપણે શ્રીકૃષ્ણનો એક ઉપદેશ યાદ રાખીએ, જે થયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે સારું થઈ રહ્યું છે અને જે થશે તે પણ સારું જ થશે, તો જીવન હળવું બની જાય છે. દરરોજ સવારમાં ભગવાન શ્રીકૃષ્ણનું સ્મરણ કરો અને મનમાં કહો, હે કનૈયા, આજે હું શ્રેષ્ઠ કર્મ કરીશ. શું કરવું અને શું ન કરવું? શું કરવું? નિયમિત પ્રાર્થના અને ધ્યાન, સત્ય અને ધર્મના માર્ગ પર ચાલવું, કર્મમાં શ્રદ્ધા રાખવી, દરેક સ્થિતિમાં શાંતિ રાખવી. શું ન કરવું? અતિશય લાલચ, ઈર્ષ્યા અને દ્વેષ, ફળની અતિ ચિંતા, અહંકાર અને અશાંતિ. શ્રીકૃષ્ણ કહે છે, અહંકાર છોડો અને સમર્પણ અપનાવો. ભક્તોને થતા લાભ. જે વ્યક્તિ શ્રીકૃષ્ણના ઉપદેશો અનુસરે છે, મન શાંત રહે છે, નિર્ણય ક્ષમતા વધે છે, આત્મવિશ્વાસ મજબૂત બને છે, જીવનમાં સકારાત્મકતા આવે છે અને સૌથી મહત્વપૂર્ણ, અંદરથી સંતોષ મળે છે. સફળતા માત્ર પૈસા નથી, સફળતા એટલે શાંતિ સાથે જીવવું. મંત્ર, શ્લોક, પ્રાર્થના. હવે એક પવિત્ર મંત્ર, જે તમે દરરોજ બોલી શકો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્ર મનને શુદ્ધ કરે છે, નકારાત્મકતા દૂર કરે છે અને જીવનમાં દિવ્ય ઉર્જા ભરે છે. અથવા ભગવદ્ ગીતાનો શ્લોક, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. અંતમાં શાંતિ અને સકારાત્મકતા આપતું નિષ્કર્ષ. પ્રિય ભક્તજન, 2026 કોઈ ભવિષ્ય નથી, તે એક અવસર છે. જો આપણે શ્રીકૃષ્ણના ઉપદેશોને હૃદયથી સ્વીકારી લઈએ, તો કોઈપણ વર્ષ આપણું શ્રેષ્ઠ વર્ષ બની શકે. આજે એક નિર્ણય લો: ભય નહીં, વિશ્વાસ; અશાંતિ નહીં, શાંતિ; અને અહંકાર નહીં, સમર્પણ. શ્રીકૃષ્ણ હંમેશા તમારા સાથે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.